ભરુચના હાંસોટમાં વિચિત્ર બનાવ બન્યો છે. બંદૂકમાંથી ગોળી વાગતા બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. આચારસંહિતાને પગલે બંદૂક જમા કરવા ગયા હતા. બંદૂકમાંથી ગોળી કાઢવા જતા દુર્ઘટના સર્જાઈ હતી. બંનેને સારવાર અર્થે હાલ ખસેડવામાં આવ્યા છે. આચારસંહિતાને પગલે બંદૂક જમા કરવા ગયા હતા તે દરમિયાન આ સમગ્ર બનાવ બન્યો છે. જોકે બંદૂકમાંથી ગોળી વાગતા બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. બંદૂકમાંથી ગોળી કાઢવા જતા દુર્ઘટના સર્જાઈ હતી. હાલ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે ભરૂચના હાંસોટમાં એક વિચિત્ર બનાવ બન્યો છે. જોકે હાલ બંદૂકની ગોળી કાઢવા જતા સમગ્ર બનાવ બન્યો હતો. ભરૂચના હાંસોટની આ ઘટના સામે આવી રહી છે. ભરૂચના હાંસોટમાં એક વિચિત્ર બનાવ બન્યો છે. બંદૂકમાંથી ગોળી વાગતા બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. જોકે હાલ આચારસંહિતાને પગલે બંદૂક જમા કરવા ગયા હતા તે સમયે આ ઘટના બની છે. બંદૂકમાંથી ગોળી કાઢતા સમયે દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. બંનેને સારવાર અર્થે હાલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જોકે ભરૂચના હાંસોટમાં એક વિચિત્ર બનાવ બન્યો છે. વધુ વિગત સાથે સંવાદદાતા હારૂન પટેલ જોડાયા છે. જી હારૂન, ભરૂચના હાંસોટમાં એક વિચિત્ર બનાવ બન્યો છે. જોકે ગોળી કાઢવા જતા સમયે ગોળી વાગી હોવાની ઘટના સામે આવી રહી છે. શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી જણાવી દઉં કે લોકસભાની ચૂંટણીઓની તારીખો જે છે તે જાહેર થઈ ચૂકી છે, તેના પગલે આદર્શ આચાર સંહિતા છે તે અમલમાં મુકાઈ છે. આચાર સંહિતા અમલમાં મુકાતા જે પરવાના ધારક, લાયસન્સ ધારકો જે હથિયારો ધરાવે છે તેવા લોકોને આ તમામ હથિયારો જે તે પોલીસ મથકની હદની અંદર પોલીસ સ્ટેશને જમા કરાવવાના હોય છે. આજે હાંસોટ પોલીસ મથક ખાતે બે જેટલા પોલીસ મથકની હદ વિસ્તારની અંદર આવેલા ખેડૂતો છે તેઓ પોતાના હથિયારો જે બંદૂક છે તે જમા કરાવવા માટે પોલીસ સ્ટેશને ગયા હતા, પરંતુ ત્યાં આગળ બંદૂકમાંથી ગોળીઓ કાઢતા સમયે અચાનક ફાયરિંગ થઈ ગયું હતું અને ફાયરિંગ થતાની સાથે પંદર જેટલા જે ખેડૂતો છે તેઓ ઈજાગ્રસ્ત થયા છે. હાલમાં તેઓને પ્રથમ સારવાર અર્થે હાંસોટની રેફરલ હોસ્પિટલ અને ત્યારબાદ તેઓને વધુ સારવાર માટે સુરત ખાતે ખસેડવામાં આવ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. હાલ સમગ્ર મામલે પણ હાંસોટ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી હારૂન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ભરૂચના હાંસોટમાં એક વિચિત્ર ઘટના બનવા પામી છે. આચારસંહિતાને પગલે બંદૂક જમા કરવા ગયા હતા તે સમયે આ ઘટના બની છે.